સુરતમાં દર વર્ષે ઉનાળામાં તાપી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય થઈ જતું હોય છે. આ સાથે જ તાપી નદીમાં પાણીનું લેવલ પણ ઘટી જતું હોય છે, જેના કારણે તાપી નદીનું પાણી પ્રદૂષિત થઈ જાય છે. આ મામલે દર વર્ષે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાની જરૂર પડે છે. આ વર્ષે પણ ઉકાઈ ડેમમાંથી પાણી છોડીને જળકુંભી સહિત પ્રદૂષિત પાણીને દૂર કરવામાં આવી રહ્યું છે. સુરત શહેરમાંથી પસાર થતી અને સુરતના લોકોની જીવાદોરી સમાન તાપી નદીમાં જળકુંભીની સમસ્યાને નાથવા સુરત મહાનગરપાલિકા દ્વારા ઘણા પ્રયત્નો કરવામાં આવે છે, પરંતુ જળકુંભી દૂર થવાનું નામ જ લેતી નથી. આ જળકુંભી હટાવવા સ્પેશિયલ મશીનો પણ મૂકવામાં આવ્યા છે, છતાં પણ તાપીમાંથી જળકુંભી નીકળી રહી નથી. ત્યારે હાલ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે દર વર્ષે ઉનાળામાં તાપી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય થઈ જતું હોય છે. તો આ સાથે જ તાપી નદીમાં પાણીનું લેવલ પણ ઘટી જતું હોય છે, જેના કારણે તાપી નદીનું પાણી પ્રદૂષિત થઈ જાય છે. આ મામલે દર વર્ષે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાની જરૂર પડે છે. આ વર્ષે પણ ઉકાઈ ડેમમાંથી પાણી છોડીને જળકુંભી સહિત પ્રદૂષિત પાણીને દૂર કરવામાં આવી રહ્યું છે. ઉનાળામાં પાણીની માંગ 1500 એમએલડીથી વધી 1520 એમએલડી થઈ ગઈ છે, જેથી કોઝવેનું જળસ્તર ઘટી જતા પાણીની ગુણવત્તા બગડી રહી છે. માર્ચના છેલ્લા મહિનાથી આ સ્થિતિ છે. સાથે જળકુંભી, લીલ અને બંધિયાર પાણીમાંથી દુર્ગંધ પણ આવતી હોવાથી ઉકાઈ ડેમમાંથી છેલ્લા પખવાડિયાથી સરેરાશ 800 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીની નવી આવક થતાં કોઝવેનું જળસ્તર 5 મીટરથી વધી ઉપર આવી ગયું છે. આગામી દિવસોમાં પાણીની ગુણવત્તા મહદ અંશે સુધરી જશે. તાપી નદીના પાણીમાં દુર્ગંધ, લીલ સહિતના ઉપદ્રવને દૂર કરવા માટે રો વોટર ક્વોલિટી જાળવી રાખવા સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. જો લેવલ 6 મીટર ઉપર થાય તો કોઝવે પરથી પાણી વહેવા માંડે છે, જેથી કોઝવેનું લેવલ 5.40 આસપાસ મેન્ટેન કરવામાં આવી રહ્યું છે. કોઝવેના જળસ્તર વધતા મેન્યુઅલ ગેટમાંથી સેંકડો લીટર પાણી વહી સાથે દુર્ગંધ, લીલ, ગંદકી પણ વહી જઈ રહી છે, જેથી હાઇડ્રોલિક ખાતાએ પાણી પહેલા પાળ બાંધી તાત્કાલિક સિંચાઈ ખાતા સાથે સંકલન સાધી 29 માર્ચથી જરૂરિયાત પૂરતું પાણી ડેમમાંથી છોડવાની શરૂઆત કરી હતી, જેથી આ સંકટમાંથી હાલ તો ઉગારો થયો હોવાનું તંત્ર દાવો કરી રહ્યું છે. Bureau report, S24 news, Surat.